સુરેન્દ્રનગર જિલ્લાના કોન્ટ્રાક્ટર એસોસિએશનના પ્રમુખ દીપકભાઈ આસવાણીની આગેવાની હેઠળ સુરેન્દ્રનગર જિલ્લાના કોન્ટ્રાક્ટરે કલેક્ટરશ્રીને અને સ્ટેટ માર્ગ મકાન અધિકારીના ઇજનેરને પણ એક આવેદનપત્રક આપ્યું હતું. ગુજરાતના કોન્ટ્રાક્ટર કનુભાઈ પટેલે માર્ગ મકાન કચેરીમાં કરેલ કામગીરીના પૈસા નહીં પાછા પાછા મળતા અને નહીં આપતા અને કોન્ટ્રાક્ટરને કાલી ખોટી નોટિસ આપીને હેરાન પરેશાન કરતા હતા, ત્યારે માર્ગ મકાન કચેરીના અધિકારીઓ કોન્ટ્રાક્ટર પાસે ઊંચી ટકાવારીની લાંચની માગણી કરી રહ્યા હતા. જ્યારે કનુભાઈ પટેલે પોતાના કરેલા કામોના બિલ માટેની અવારનવાર અધિકારીઓને કહેવા છતાં બિલ નહીં આપતા આખરે કનુભાઈ પટેલ કંટાળીને જેઓએ ઘરે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો, જેના પગલે સુરેન્દ્રનગર જિલ્લામાં ઘેરા પડઘા પડ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લાના કોન્ટ્રાક્ટર એસોસિએશનના પ્રમુખ દીપકભાઈ આસવાણીએ જ્યારે કનુભાઈ પટેલે કરેલા આપઘાતના કારણે તેમને કરેલ કામના પૈસાનું તેમના પરિવારને માર્ગ મકાન કચેરી દ્વારા ચૂકવી આપવામાં આવે અને અધિક લાંચની માગણી કર્યા અને માનસિક ત્રાસ આપવાના કનુભાઈ પટેલને હેરાન કરનાર સામે તેવા અધિકારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટેની રજૂઆત સુરેન્દ્રનગર જિલ્લા કોન્ટ્રાક્ટર એસોસિએશન દ્વારા દીપકભાઈ આસવાણી દ્વારા અને કોન્ટ્રાક્ટર દ્વારા રજૂઆત કરવામાં આવી છે. MAYAJAL NEWS.